અત્રેના પેન્શન સંવાદ કાર્યક્રમમાં આપ સર્વે મહેમાનોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. અત્યારે જ્યારે બોલવાનો મોકો મળ્યો છે ત્યારે આપણે હું એનપીએસ, ops કે યુપીએસ એની આંકડાકીય માહિતી બાબતે ચર્ચા નહીં કરું, એ મારા મિત્રો કરશે. પણ આ સમયગાળા દરમિયાન જે કાંઈ ઘટનાઓ બની, જે કાંઈ ઇવેન્ટ થઈ, એના વિશે થોડી વાત કરીશ. લગભગ 1983માં સૌથી પહેલાં ફિક્સ પગારની યોજના અમલમાં આવી. 325ના પગારથી શરૂઆત થઈ. કોકે 2 મહિના કર્યા, કોકે 5 મહિના કર્યા, 6 મહિના કર્યા, વર્ષ દિવસ થયું ત્યારે સૌથી પહેલી ફિક્સ પગારની યોજના આવી. ત્યારબાદ આ કાર્યક્રમ પાછો નિકાલ થઈ ગયો અને રેગ્યુલર પાછું સ્કીમ ચાલુ થઈ ગઈ. લગભગ 1995 સુધી ડાયરેક્ટ પૂરા પગારમાં સમાવેશ થતો અને ડાયરેક્ટ એને પહેલા જ મહિનાથી જીપીએફ ખુલે અને એના જીપીએફમાં પૈસા જમા થતા. લગભગ વાત આવે 1997ની, સૌથી પહેલી બાલગુરુ યોજના અમલમાં આવી. આ બાલગુરુ યોજના એ પહેલી ફિક્સ પગારની યોજના હતી જેમાં ફિક્સ પગારનો અમલ શરૂ થયો. ત્યારબાદ 1-2 વર્ષ બાદ આજ બાલગુરુને વિદ્યા સહાયક તરીકે ઓળખવામાં આવે અને વિદ્યા સહાયક સ્કીમ ચાલુ થઈ, જેમાં 2500 ફિક્સ પગારથી આપણે નોકરી શરૂ થઈ. ત્યારે પૂરા પગારની સામે શિક્ષકોને પૂરા પગારમાં લેવામાં આવતા, નિવૃત્ત થતા શિક્ષકોની સામે જેમ જેમ શિક્ષકો 2 વર્ષ બાદ નિવૃત્ત થાય અને શિક્ષકોને પૂરા પગારમાં લેવામાં આવે. વાત સમયગાળો ગયો 97, 98, 99 સુધી. ઘણા 2 વર્ષે ફૂલ પે થયા, 3 વર્ષે, 5 વર્ષે ફૂલ પે થયા અને એમનો પણ જીપીએફ યોજનામાં સમાવેશ થયો. ત્યારબાદ 2000ની સાલમાં વિદ્યા સહાયક જે જોડાણા, 2000, 2001, અહીંયા કોર્પોરેશનમાં 99 પછી સીધી 2004ની ભરતી થઈ. 2004માં વિદ્યા સહાયક સુધી જે જોડાણા, જ્યારે નોકરીએ લાગ્યા ત્યારે શું હતું તો કે 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ ફિક્સ પગારના પૂરા કર્યા પછી અમને પેન્શન મળશે. આજીવન નિવૃત્ત થઈ ગયા બાદ પણ આજીવન આપણી ચિંતા સરકાર કરશે. જ્યારે પૂરા પગારમાં આવ્યા, ઘણાને કપાત પગારી હતી તો પાછળ ગયા છે. 2000ની સાલવાળા ઘણા 2005માં પૂરા પગારમાં આવ્યા, 2004વાળા અમે બધા 2006 પછી પૂરા પગારમાં આવ્યા. પૂરા પગારમાં આવ્યા ત્યારે સરપ્રાઈઝ મળી, તમે હવે OPSમાં નથી, તમે હવે NPSમાં, નવી સ્કીમ તમારા માટે બહાર પડી. પણ લાગ્યા ત્યારે તો ops હતું, એ સમયગાળો તમારે ગણવાનો જ નથી. તમારે તો જ્યારે ફૂલ પગારમાં આવ્યા ત્યારથી સમયગાળો ગણવાનો છે તમારે.
સારું, જ્યારે પૂરા પગારનો ઓર્ડર મળ્યો ત્યારે એમાં લખેલું હતું આસિસ્ટન્ટ શિક્ષક, મદદનીશ શિક્ષક, આસિસ્ટન્ટ ટીચર. મારી સાથે સ્કૂલમાં બેઠા હતા શિક્ષકો, વડીલ શિક્ષકો. મેં પૂછ્યું, મેં કીધું આ આસિસ્ટન્ટ ટીચરમાંથી ટીચર ક્યારે થવાય એમ, મદદનીશ શિક્ષકમાંથી શિક્ષક ક્યારે થવાય એમ? એટલે મારી અબુજતા અને અજ્ઞાનતા ઉપર એ હૈસા એ કે અમે 20 વર્ષથી નોકરી કરી છે, હજી મદદનીશ શિક્ષકમાંથી શિક્ષક નથી થયા એમ. સારું, ત્યારબાદ અમે 2 વર્ષ 3 વર્ષમાં પૂરા પગારમાં આવ્યા. અમારી પછી જે ભરતી થઈ 2007ની, એ લોકો 2.5, 3, 4, 5 વર્ષે એ લોકોને ખ્યાલ હતો કે આવું છે, આગલા લડત હાલે છે NPS માટેની, એ લોકોને નથી આપ્યું, આપણે ન્યૂ પેન્શન સ્કીમમાં જોડાવાનું છે. એ લોકો પૂરા પગારમાં આવ્યા. 2008-9ની ભરતી થઈ, 2010 સુધીની ભરતી થઈ. ત્યારબાદ સૌથી મોટી ભરતી થઈ 2011ની. 11માં એવું આવી ગયું કે પૂરા પગારની સામે હવે નિવૃત્ત થનાર શિક્ષકોની સામે પૂરા પગારમાં સમાવેશ નથી કરવાનો, હવે ફિક્સ 5 વર્ષ એના માટે. 2010 વાળાને ખ્યાલ આવ્યો, આપણે તો રહી ગયા. કોર્ટ કેસ થયો, કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થયો, ત્યારે સરકારે તાત્કાલિક એ લોકોને 2010 વાળાને જે તે એરિયસ સહિત રકમ ચૂકવી. ત્યારબાદ 2013, 17 આ બધી ભરતીઓ ધીરે ધીરે અમલમાં આવી. અમારી વાત કરીએ 2004ની ભરતીથી, જ્યારે લાગ્યા ત્યારે ખબર હતી કે પેન્શન મળશે. પૂરા પગારમાં આવ્યા તો ખબર પડી ગઈ કે તમારી સ્કીમ તો ફરી ગઈ, તમે તો NPSમાં આવી ગયા, તમારા માટે ops નથી. કાંઈ વાંધો નહીં, NPS તો ખોલી દો. NPS માટે કોઈ કાર્યક્રમો થયા નહીં, અમારા કોઈ CPF ખાતા ખોલવામાં ન આવ્યા. તો કે શું કામ? તો કે સાથે મહાનગરપાલિકામાં કોઈ ઠરાવ જ નથી તમારા માટે. તમારે 80-20નો રેશિયો છે, 20% કોણ દેશે નક્કી નથી. રાહ જોઈ, રાહ જોઈ, રાહ જોઈ, રાહ જોઈ. 2014માં પૂરા પગાર માટે ઘણી વાર એમ થાય કે દરેક વસ્તુ માટે આપણે ફાઇટ જ કરવાની. નોકરીએ લાગ્યા ત્યારથી અત્યાર સુધી આપણા દરેક હક માટે લડત જ કરવાની. પૂરા પગારમાં આવ્યા, સ્થાનિક કચેરીઓનો કોઈ પ્રશ્ન નથી નીડો, કારણ કે સ્થાનિક કચેરીઓ આપણને પૂરો સહકાર પૂરો પાડ્યો છે ઓફિસે. પણ આપણા લડત તો સીધી શિક્ષણ વિભાગને નાણાં વિભાગ સુધી પહોંચતી હોય. પૂરા પગારમાં જ્યારે આવ્યા તો કે કેવી રીતે લેવાના, તો એના માટે ઘેલાભાઈને એની ટીમ અહીંયા ઘણી મહેનત કરી અને એના માટેની આખી કામગીરી કરી. પછી તો કે NPS તો ખુલતું નથી. 2014માં શૈલેષભાઈ જેકે સાહેબ અને એમણે ફોર્મ ભરીને 5-5 કોપી ભરી અને ગાંધીનગર સુધી પહોંચાડ્યા. ત્યાંથી રિજેક્ટ કરી નાખ્યા, તમારા માટે કોઈ સ્કીમ નથી. જિલ્લા પંચાયતમાં CPF ખાતા ખુલી ગયા હતા, તમારા માટે કોઈ હજી યોજના અમલમાં નથી. 2006થી પૂરા પગારમાં આવ્યા, 2016 સુધી 15 સુધી રાહ જોઈ રાખી. અચ્છા, પછી તો અમે મજાકમાં કહેતા કે અમને નિવૃત્ત થશે તો કંઈક દેશે તો ખરા ને એમ, કે છેલ્લે દિવસે મુમેન્ટો આપીને કહેશે જય શ્રી કૃષ્ણ નીકળજો, તમારે કાંઈ લેવા દેવાનું છે નહીં એમ.
તો 2014માં એ ફોર્મ રિજેક્ટ થયા. ત્યારબાદ 2015માં ઉચ્ચતર પગાર ધોરણનો અમલ થયો. ઉચ્ચતર પગાર ધોરણમાં પાછી ફરીથી એકને એક વાત, તો કે 2800 ગ્રેડ પે આપવો કે 4200 ગ્રેડ પે આપવો? એના માટે પાછી ફાઇટ આવેલી 2-3 વર્ષ. જેટલા કાગળિયા જોતા હતા એટલા પૂરા કર્યા. જિલ્લામાં કેળવણી નિરીક્ષકની પોસ્ટ છે, તમારે નથી. કીધું છે, અમારે છે, અમને આપો, કાંઈ વાંધો નહીં. ચિરાગભાઈ અને એની કંપનીએ પાછા ધક્કા ખાધા. ગાંધીનગર 5 કલાક જવાનું, 5 કલાક આવવાનું, 5 કલાક એની ઓફિસોમાં ચક્કર મારવાના, ફરવાનું, બેસવાનું. લગભગ મારા ખ્યાલથી 26-27 ધક્કા ખાધા. પછી એ લોકોએ સાંભળ્યા આપણને, બધા કાગળિયા જે જોતા હતા એ પૂરા કર્યા. તો કે વાંધો નહીં, તમને હવે મળશે. પાછી 2 વર્ષની ફાઇટ કર્યા પછી 4200 ગ્રેડ પે આપણે મેળવો. પાછી શરૂ થઈ. હવે એનપીએસ ops કાંઈ દેવાનું. 2018 આવી, પેલો ઠરાવ થયો, વાહ, હવે કે યાદ.